નમસ્કાર મિત્રો, જાણે કે પોલીસનો કોઈ પણ ખોફ નથી, ખોફ જાણે કે પૂરો થઈ ગયો હોય એવી રીતે એક સનસની હત્યાનો મામલો સામે આવી રહ્યો છે થરાદ તાલુકાના ડોહા ગામનો. મામલો એવો હતો કે પંદર દિવસ પહેલા વણકર સમાજની પાવડાસનની છોકરીને ડોહા ગામના ડોંગી સમાજ દ્વારા ભગાવવામાં આવી હતી છોકરીને. એમને મામલાને લઈને બંને પક્ષ પક્ષે સામે સામે પણ ફરિયાદો પણ નોંધાવેલી હતી, પરંતુ રાતે આઠ વાગ્યાની આસપાસ છોકરીના પરિવારજનો દ્વારા છોકરાના ઘરે આવતા ડોહા ગામે સામે મળતા એના ઉપર ગાડીને ટક્કર મારી અને ત્રણ જે વ્યક્તિઓ સવાર હતા. પાવડાસનથી સૂત્રોના હવાલાથી કહેવા પ્રમાણે કે વીસથી ત્રીસ જણાનું ટોળું હતું. એમને પિકઅપ ડાલાને ટક્કર મારીને પિકઅપમાં બેઠેલા છોકરાના પરિવારજનો એટલે કે ત્રણ જણોને બહાર કાઢી અને ગડદાપાટુનો માર મારતા એક વ્યક્તિનું મોત થવા પામ્યું છે અને બે વ્યક્તિની હાલત ગંભીર છે અને સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને મૃત્યુ પામેલા વ્યક્તિને પણ પીએમ માટે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે અને આ મામલો પ્રેમ પ્રસંગનો હોવાનું સામે આવી રહ્યું છે. સૂત્રોના કહેવા પ્રમાણે આ પંદર દિવસ પહેલાંની ઘટના હતી, પરંતુ એના હત્યાને લઈને પડઘા અત્યારે રાતે આઠ વાગ્યા સુધી એમની ટક્કર મારી અને ગાડીની પણ તમે હાલત જોઈ શકો છો, ટક્કર મારીને અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને એક વ્યક્તિનું આની અંદર મોત થવા પામ્યું છે, જે છોકરાના રિલેશનમાં એટલે કે કંઈક સંબંધમાં થાય છે. બ્યુરો રિપોર્ટ, જન્મભૂમિ ન્યૂઝ ગુજરાત.